આમ તો તમે સરકારી કચેરીઓમાં જતા હોય તો ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો વારંવાર થતા હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાની આવાસ કચેરી છે ત્યાં એક પોસ્ટર લાગ્યું છે અને તે નવાઈ પમાડે તેવું છે. દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચનાઓ: મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રૂશ્વતની ઓફર કરીને મારું અપમાન કરશો નહીં, તમારું વાજબી કામ કરી આપું તેમાં હું તમારા ઉપર ઉપકાર નથી કરતો, તમારું કોઈ પણ ગેરવાજબી કામ હું પૈસા લઈને ન કરી આપું તેની ખાતરી રાખશો, હું તમારો મિત્ર છું કારણ કે હું ભારતીય નાગરિક છું. આ ગુણવંત શાહે લખેલી કવિતા છે અને આ કવિતાનું પોસ્ટર આવાસ કચેરીની બહાર લગાવવામાં આવ્યું છે. આપને હું આ આવાસ કચેરી પણ દેખાડીશ કે જે જ્યાંના મેનેજર સૂર્યપ્રતાપસિંહ છે તેમના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યું છે. અને ઉલ્લેખનીય છે કે આમ તો તમે કોઈ પણ કચેરીની અંદર જતા હો તો ભ્રષ્ટાચારના વારંવાર આક્ષેપો થતા હોય છે, અધિકારીઓ લાંચ માંગતા હોય છે, કારણ કે અરજદારો જે છે તેને વારંવાર ધક્કા ખાવા પડતા હોય છે અને તેમના કામ ન થતા હોય. પરંતુ જ્યારે આ પોસ્ટર સૂર્યપ્રતાપસિંહ જે મેનેજર છે તેમના દ્વારા લગાવવામાં આવ્યું છે ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું આ પોસ્ટરથી ખરેખર ભ્રષ્ટાચાર અટકી જશે? તમે આ પોસ્ટરને કેવી રીતે જોઈ રહ્યા છો, કોમેન્ટમાં જણાવો.